નમસ્તે ફ્રેન્ડ્સ, જ્ઞાન ઝલકમાં ફરીથી આપનું સ્વાગત છે. મિત્રો, ઓગણત્રીસ દસ બે હજાર અઢારના રોજ લેવાયેલી પ્યુન ક્લાસ ફોરની એક્ઝામનું પરિણામ છે એ મિત્રો આવી ચૂક્યું છે. જો આપે ચોકીદાર, liftman, water server, home attendant કે પ્યુનની ભરતી માટેનું ફોર્મ ભરેલું હોય તો આપને ચોક્કસ જણાવી દઈએ કે જે ઉમેદવારો પાસ થયેલા છે તેમના એપ્લિકેશન નંબર અને સીટ નંબર સાથે નામ વાઇઝનું લિસ્ટ તેની વેબસાઇટ ઉપર જોવા મળશે. કુલ પેજ ચુમ્મોતેરની અંદર આ યાદી મૂકવામાં આવેલી છે. તો ચોક્કસ આપ આ યાદીને જો ડાઉનલોડ કરવા ઈચ્છતા હોય તો તમે ઓજસની જે વેબસાઇટ છે તેના માધ્યમથી તમે ડાઉનલોડ કરી શકશો અને એ માટેની લિંક છે એ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી રહેશે. આ માહિતી ગમે તો બીજા મિત્રો સુધી પહોંચાડજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી જ લેજો. અને આપનો વારો આવ્યો કે નહીં એ પણ અમને ચોક્કસ જણાવી દેજો. બધા જ પાસ થયેલ મિત્રોને કોંગ્રેચ્યુલેશન, ખૂબ ખૂબ અભિનંદન.